બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણી લોકસભા સંશોધક વિધેયક અંગે જાગૃતિ અભિયાન અંતર્ગત એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય એક રાષ્ટ્ર એક ચૂંટણીના ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાવવાનો હતો. બેઠકમાં ઉપસ્થિત જિલ્લા કોઓર્ડિનેટર સંયોજક અમની બેનાલે જણાવ્યું હતું કે આગામી સમયમાં લોકસભા, વિધાનસભા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ એકસાથે યોજાય તો તેનાથી લોકોની સુખાકારી યોજનાઓ અને વિકાસના કામો અટકશે નહીં. આ ઉપરાંત મતદાતાઓ, ચૂંટણીલક્ષી સ્ટાફ અને સુરક્ષા કર્મીઓનો સમય પણ બચાવી શકાશે. આ કાયદો પસાર થાય તે માટે વ્યાપક જનસમર્થન મેળવવાના હેતુથી આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં અવનીબેન આલ સહિત અન્ય લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ અંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
હા, આજ રોજ ભાભર મુકામે એક રાષ્ટ્ર એક ચૂંટણી નામના જે લોકસભા બિલ અંતર્ગત આજે અમારી એક બેઠક થઈ છે નગરપાલિકા હોલ ખાતે, જેમાં ભાભર શહેર અને ભાભર તાલુકાના પ્રબુદ્ધ નાગરિકો અને જે લોકો રાષ્ટ્રવાદી વિચારધારા ધરાવે છે એવા લોકોની એક સરસ બેઠક યોજાઈ. આ બેઠકમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી જે મુદ્દો છે એ મુદ્દા અંતર્ગત, એટલે કે આખા દેશમાં એક સાથે વિધાનસભા, લોકસભા અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓ એક સાથે યોજાય, જેથી રાજકીય સ્થિરતા વધે, આર્થિક બોજો ઘટે, સામાન્ય લોકોની સુખ સગવડતામાં વધારો થાય, વ્યાપક જનસમર્થન મળે, એ હેતુથી આ એક રાષ્ટ્ર એક ચૂંટણીના પ્રસ્તાવને મંજૂર કરવા માટે અમે વિવિધ સંસ્થાઓ, વિવિધ સંગઠનો, વિવિધ ક્લબો અને વિવિધ પ્રકારના જ્ઞાતિ મંડળો પાસેથી ઠરાવો પસાર કરવા માટે હિમાયત કરી છે. જેના અંતર્ગત આજે અમને ભાભર શહેરમાંથી ખૂબ સારો પ્રસિદ્ધ પ્રતિસાદ પણ મળ્યો છે અને આપણે નજીકના ભવિષ્યમાં વન એક રાષ્ટ્ર એક ચૂંટણી, વન નેશન વન ઇલેક્શનના મુદ્દે એક સરસ લોકસભામાં બિલ પસાર કરી અને કાયદો બનાવીશું તો ભવિષ્યમાં પાંચ વર્ષ પછી એક સાથે બધી જ ચૂંટણીઓ યોજાશે, જેના કારણે આચારસંહિતાના કારણે જે પોલિસી પેરાલિસિસ થઈ જાય છે, જે વિકાસના કામો અટકી જાય છે, એ નહીં અટકે અને ભવિષ્યમાં આપણે એક સ્થિર સરકારનું નિર્માણ કરી શકીશું શકીશું એ વાતમાં કોઈ બેમત નથી. એ માટે મને ભાભર શહેર અને તાલુકાના પ્રબુદ્ધ નાગરિકોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. ખૂબ જ વ્યાપક જનસમર્થન ભાભર શહેર અને તાલુકામાંથી મળ્યું છે. એ બદલ અમે ભાભર શહેરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ. વંદે માતરમ.